Rajula ના ભેરાઈ રામપરા ખાતે કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે વૃંદાવન બાગની મુલાકાત લીધેલી હતી. Rajula ના ભેરાઈ રામપરા ખાતે કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે વૃંદાવન બાગની મુલાકાત લીધેલી હતી. મુલાકાત દરમિયાન કોંગી નેતાઓ અને કાર્યકર્તાઓને સાથે રાખી શક્તિસિંહે સંવાદ કરેલો હતો. કોંગી નેતા અમરીશ ડેર, પ્રતાપ દુધાત દ્વારા શક્તિસિંહ ગોહિલનું સ્વાગત કરવામાં આવેલું હતું. અમરીશ ડેરના રૂમાલ રાખ્યો હોવાના CR પાટીલના નિવેદન અંગે જવાબ આપતા શક્તિસિંહ ગોહિલે જણાવેલું હતું કે રૂમાલ પડ્યો રહ્યો, સ્વાર્થની રાજનીતિ અમરીશ ડેર નથી કરી રહ્યા. અમરીશ ડેર ધારાસભ્ય હતા ત્યારે લાલ જાજમને બધી લાલચ આપેલી હતી. રાજ્ય શાસનમાં કંસ અને રાવણની સોનાની લંકા કાંઈ જ ન રહ્યું. અહંકાર કોઈનો ટકતો નથી. મોટાભાગના કોંગી નેતાઓ ગયા છે, તેમની મજબૂરીના કારણે ગયા છે. ધારાસભ્યો તોડવાની રાજનીતિમાં હલકા પ્રકારની રાજનીતિ ભાજપ કરે છે તેવો આરોપ પણ શક્તિસિંહે મૂકેલો હતો.
અર્જુનભાઈ સહિત પાંચેક નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે, એના માટે શું કહેવો?
કોઈ જઈ નથી રહ્યું. કેટલીક વાતો પણ થતી હોય છે. મારા સાથે કામ કરનારા સંનિષ્ઠ આગેવાનોને કોઈને કોઈ રીતે બિનપાયાદાર રીતે પણ ક્યાંક બદનામ કરવાનું કામ થાય છે. કોઈક ગયા છે, એમને મારા સાથે વાત પણ કરી છે, રડ્યા છે કેટલાક લોકો, એમને જવું નથી, કોઈ તકલીફ નથી, પરંતુ લોકશાહીમાં અથવા રાજનીતિમાં કેટલાક સિદ્ધાંતોમાં જેને બિલો બેલ્ટ કહેવાય, એટલે કે એક હલકી પ્રકારના કોશિશ નહીં થવી જોઈએ, એ કોશિશો થઈને માણસને એવી મજબૂરીને લાચારીમાં સ્થિતિમાં મૂકવામાં આવે અને બીજી તરફ કોઈક લાલચ બતાવવામાં આવે છે. મોટાભાગના મારા નેતાઓ ગયા છે, એમના કારણો, એમની મજબૂરી ઊભી કરવાનું આવું રાજકારણ પહેલાં ક્યારેય નહોતું દેશમાં. માત્ર બે જ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો હતા. રાજીવ ગાંધી વડાપ્રધાન હતા. એમણે ધાર્યું હોત તો એના પાછળ ઇન્કમટેક્સ, ઈડી, સીડી બધું કરીને એમને બેને કોંગ્રેસમાં લઈ આવીને કહ્યું હોત કે ભાજપ મુક્ત લોકસભા થઈ, પણ નહીં, એમણે કહ્યું કે આ બે છે, મારા માટે એક મજબૂત વિરોધ પક્ષ છે, એને એ જ માન અને સન્માન મળવું જોઈએ જે એક મજબૂત વિરોધ પક્ષને મળે. આને તંદુરસ્ત લોકશાહી કહેવાય. આજે તંદુરસ્ત લોકશાહી નથી અને કોઈના કોઈ રીતે સત્તાના દુરુપયોગ દ્વારા કોઈનો ટેકેદાર ખાસ અંગત હોય તો એની સામે પાસા કરવાના, પછી હવે ભાજપમાં આવી જાઓ તો પાસામાંથી મુક્ત થઈ જાઓ, ભાજપના નેતાનો ફોન કરાવો તો પાસામાંથી મુક્ત. આ રાજનીતિ આપણા ગુજરાત રૂમાલ પડ્યો રહ્યો ને, સ્વાર્થની રાજનીતિ કરવી હોત તો અમરીશભાઈ ક્યારની કરી હોત. આજે તો એમના પાસે એટલા બધા ધારાસભ્યો છે, એટલા બધા છે કે એમને જે દિવસે અમરીશભાઈ ખુદ ધારાસભ્ય હતા, લાલ જાજમ અને બધી જ લાલચ હોય તો પણ જે ન વેચાયા હોય. મને ગૌરવ છે મારા આવા મિત્રો ઉપર, મારા આવા નેતાઓ ઉપર. એમની વ્યથાઓ હોય છે, કારણ કે એમને પણ એમના ટેકેદારો, એમની રાતની ઊંઘ ખરાબ થાય. હું જાણું છું કે એમને મદદ કરનાર કોઈ વ્યક્તિ હોય અને એના પરિવારના કોઈ સભ્યને વિના કારણે પરેશાન કરવામાં આવે, પાસા કરવામાં આવે અને વિરોધ પક્ષમાં રહેલા કોઈનો અવાજ ના સાંભળે અને ભાજપના નેતાઓના ફોન કરાવવા પડે એવી સ્થિતિ એ પરિવારની થાય, ત્યારે એક નેતા તરીકે એની વ્યથા હોય છે, એનું હૃદય દ્રવી ઉઠતું હોય, એની ઊંઘ હરામ થતી હોય. પણ એનો અર્થ એવો નથી કે બધા જ સિદ્ધાંત છોડતા હોય છે.
લોક.